Hello students, how are you all? I hope you all are fine. Today we'll see Standard 7th and subject Gujarati. Your book name is KEKARAV. In that chapter number 9 અને ચેપ્ટરનું નામ છે મારે પણ આવો ભાઈ હોય. એના અંદર આપણે પ્રશ્ન ક્રમાંક 22 સુધી જોઈ ગયા હતા. આજે આપણે પ્રશ્ન ક્રમાંક 23 જોઈએ. ઉદાહરણ વાંચો અને તે રીતે કોઈ એક વાર્તા ટૂંકમાં લખો. ઉદાહરણ છે ધનવાન કુટુંબ, એકની એક દીકરી, ઉછેરવાની જૂનવાણી રીત, નિયમ પ્રમાણે નહાવું, ધોવું, જમવું, ઊંઘવું, રમવાની છૂટછાટ નહીં, છોકરીને કંટાળો આવવો, એક દિવસ ઘરેથી નસી જવું, ત્રણ છોકરીઓ મળવી, ખૂબ ધમાલ મસ્તી કરવી, છોકરીને મજા આવવી, આનંદથી રહેવાનું શીખી જવું. તો વાર્તા છે, એક ધનવાન કુટુંબ હતું. તેમને ત્યાં એકની એક દીકરી હતી. તેનું નામ ફિયોના. ફિયોનાની સંભાળ માટે તેમણે આયા રાખી હતી. આયા ફિયોનાને જૂનવાણી રીતે ઉછેરતી હતી. સવાર સાંજ 7 વાગ્યે નહાવાનું, બપોરે 2થી 4 ઊંઘી જવાનું, 3 ટાઈમ દૂધ પીવાનું અને સમયસર જમી લેવાનું. ફિયોના સાથે રમનાર કોઈ નહોતું. વળી ઘરના અને આયા તેને બગીચામાં કે માટીમાં છૂટથી રમવા દેતા નહીં. ફિયોના ખૂબ કંટાળી જતી. એક દિવસ બપોરે બધા ઝોકે ચઢેલા ત્યારે ફિયોના ઘરેથી ભાગીને બહાર આવી ગઈ. તેના ઘરથી થોડે દૂર તેને ત્રણ છોકરીઓ મળી. ફિયોના તે છોકરીઓ સાથે તેમના ઘરે ગઈ. તે છોકરીઓ જોડે સંતાકૂકડી, દોડ પકડ, ચોર પોલીસ એવું બધું પહેલીવાર રમી. તેના કપડાં ગંદા થઈ ગયા. તેનું ફરાક સહજ ફાટી ગયું, પણ તેને ખૂબ મજા આવી. તે દિવસ પછી ફિયોના દરરોજ તેની બહેનપણીઓ સાથે રમવા જવા લાગી અને આનંદથી રહેવા લાગી. હવે આપણને વાર્તા આપી છે એ જોઈએ. નંબર 1, તોફાની છોકરાઓ જીવજંતુ પક્ષીઓને હેરાન કરે, માળામાં કાબરના બચ્ચા જોવા, બાજને બચ્ચા ખાવા ઉડતો જોવો, બાજને ભગાડી મૂકવો, બચ્ચા અને માળો બચાવી લેવા, મોટા થઈને પક્ષીઓનો નિષ્ણાત જાણકાર બનવું. નંબર 2, કુકડી, ઊંચે ઉડવાની ઈચ્છા, કોઈ શીખવાડનાર નહીં, કુકડાની નકલ કરવી, રોજ મહેનત કરવી, બિલાડી પાછળ પડવી, જીવ બચાવવા વંડી જેટલું ઊંચે ઉડવું, ઊંચે ઉડતા આવડી જવું. નંબર 3, પૂનમની રાત, વાંદરા ઝાડ પર સૂતા હોય, બાજુમાં તળાવ, તળાવમાં ચાંદાનું પ્રતિબિંબ, વાંદરાના બચ્ચાને ચાંદો પકડવાની ઈચ્છા, એકબીજાની પૂંછડી પકડી ઝાડ પરથી લટકવું, ડાળી પકડેલા બચ્ચાના હાથ છટકી જવો.
બચ્ચાના તળાવમાં ધબાધબ અવાજ, મોટા વાંદરા જાગી જવા, બચ્ચા બચાવવા. ચોથી વાર્તા છે કે એક છોકરો જાત જાતના અચરજ, ચંદ્ર, તારા, વાદળ, સૂરજ વગેરે વિશે કૌતુક, ચંદ્રને વટતો ઘટતો જોયાની નવાઈ, ધારવું કે તે બધા શું કરતા હશે? આ બધા ડુંગર પરથી આવતા લાગે. ડુંગર પર જાણકાર લોકો રહેતા હશે, રસિક લોકો. અચરજ ઉકેલવા, સમજવાનો વિચાર, ઘર છોડી ડુંગર તરફ, ડુંગર નજીકથી જુડો, ડુંગર પર જુદી જુદી વનસ્પતિ, પ્રાણીઓના પગલાં, ચડતી વખતના વિચાર, ડુંગર ચઢવાની તકલીફ, થાક, આખરે ડુંગર પર ચડવું, ડુંગર પર પોતાના ગામ જેવું જ જીવન જોવું, નિરાશ થવું અને અચરજ ઉડી જવું. હવે આપણે આમાંથી વાર્તા 3 લઈએ છીએ અને વાર્તાનું નામ છે ચાંદો પકડ્યો. વાર્તા છે, એક જંગલ હતું. એમાં એક મોટું તળાવ. તળાવના કાંઠે ઊંચા ઊંચા ઝાડ હતા. આ ઝાડ પર એક વાંદરાનો પરિવાર રહેતો હતો. મોટા વાંદરા આખો દિવસ હૂપાહૂપ કરે. એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદાકૂદ કરે. ઝાડ પરના મીઠા ફળ ખાય અને તળાવનું પાણી પીવે. રાત થતાં બધા વાંદરા ઝાડ પર સૂઈ રહે. વાંદરાના બચ્ચાએ હતા. એ બચ્ચા આખો દિવસ તોફાન મસ્તી કર્યા કરે. અંધારું થાય તોય આ બચ્ચા જરા પણ જંપે નહીં. રાત પડે જલ્દી ઊંઘે નહીં. એક વખત પૂનમની રાત હતી. આકાશમાં પૂનમનો ચંદ્ર પ્રકાશતો હતો. મોટા વાંદરા ઝાડ પર ઘસઘસાટ ઊંઘતા હતા, પરંતુ પેલા બચ્ચા જાગતા હતા. તેમાંથી એક બચ્ચાએ ઝાડની બાજુમાં આવેલા તળાવમાં ચાંદાનું પ્રતિબિંબ જોયું. તેને થયું, નક્કી ચાંદો પાણીમાં પડી ગયો છે. તેણે બીજા બચ્ચાઓને પાણીમાં ચાંદો બતાવ્યો. બધા બચ્ચાને ચાંદો પકડીને પાણીમાંથી બહાર કાઢવાની ઈચ્છા થઈ, પણ તેને પાણીમાંથી પકડીને કાઢવો કેવી રીતે? ઘડીભર વિચારમાં પડી ગયા. એટલામાં એક બચ્ચું બોલ્યું, મને સરસ યુક્તિ સૂઝી છે. બધા બચ્ચા એકસાથે બોલી ઉઠ્યા, જલ્દી બોલ, શું કરીએ? તે બચ્ચાએ કહ્યું, જુઓ, આપણામાંથી એક જણ ઝાડની ડાળી પકડશે, બીજું તેની પૂંછડી પકડશે, ત્રીજું બીજાની પૂંછડી પકડશે. એમ એક પછી એક આપણે એકબીજાની પૂંછડી પકડી ઝાડ પરથી લટકીને છેક તળાવમાંના પાણીમાં ચાંદા સુધી પહોંચી જઈશું અને ફટાક કરતા ચાંદાને પકડીને બહાર કાઢી લઈશું. યોજના નક્કી થઈ. પહેલા બચ્ચાએ દાઢી પકડી, બીજાએ તેની પૂંછડી, ત્રીજાએ બીજાની પૂંછડી, એમ બધાએ એકબીજાની પૂંછડી પકડી લીધી. છેલ્લું બચ્ચું પાણી સુધી પહોંચ્યું. તેણે ચાંદાને પકડવા પાણીમાં હાથ નાખ્યો. તેવામાં પહેલાં દાઢી પકડેલા બચ્ચાનો હાથ છટકી ગયો. દાઢીની પકડ છૂટી ગઈ. બધા જ બચ્ચા ધબાક દઈને પાણીમાં પડ્યા. તળાવમાં થયેલો ધબાધબ અવાજ સાંભળીને મોટા વાંદરા જાગી ગયા. તેઓ ઝડપથી તળાવે આવ્યા. બચ્ચાને પાણીમાંથી બહાર કાઢતા તેમને નાકે દમ આવી ગયો. બચ્ચાને માંડ માંડ બચાવ્યા. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 24 જે છે, મૌખિક વાતચીત, એ જાતે કરવું. Stay safe, stay healthy. Okay, bye.